શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. મહાસુદ તેરસ છે આજે, તો વિશ્વકર્મા જયંતી તરીકે ઉજવાય છે. બ્રહ્માજીના પુત્ર ધર્મ અને એમના સાતમા પુત્ર છે ભગવાન વિશ્વકર્મા. આજના દિવસે સૌથી મોટા વાસ્તુકાર અને શિલ્પકાર વિશ્વકર્માનો જન્મ થયો હતો. ઓમ શ્રી સૃષ્ટિ નયતા સર્વસિદ્ધયા વિશ્વકર્માય નમો નમઃ. શિલ્પકલા કૌશલમાં સર્વોચ્ચ એવં સૃષ્ટિના રચયિતા ભગવાન વિશ્વકર્માને નમસ્કાર હજો. આજે ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ નિમિત્તે આપણે આ વિડીયોમાં સાંભળીએ ભગવાન શ્રી વિશ્વકર્માનું પ્રાગટ્ય તથા તેના વિવિધ સ્વરૂપો તથા તેના વિવિધ નિર્માણોનું વર્ણન, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મહાસુદ તેરસના દિવસે વિશ્વકર્મા જયંતી તરીકે ઉજવાય છે. આપણા ધર્મશાસ્ત્રો તથા ગ્રંથોમાં વિશ્વકર્માના અનેક સ્વરૂપોનું વર્ણન છે, જેમ કે વિરાટ વિશ્વકર્મા, ધર્મવંશી વિશ્વકર્મા, અંગરીશવશી વિશ્વકર્મા, સુધન્વા વિશ્વકર્મા તથા ભૃગુવંશી વિશ્વકર્મા. સતયુગમાં સ્વર્ગલોક, ત્રેતાયુગમાં લંકા, દ્વાપરયુગમાં દ્વારિકા અને કલયુગમાં હસ્તિનાપુરની રચના પણ વિશ્વકર્માએ જ કરી છે. ભગવાન વિશ્વકર્માનું હાલનું જે સ્વરૂપ છે તે પૂજા અર્ચના માટે છે. તેઓ બ્રહ્મ સ્વરૂપ હોવા છતાં પ્રત્યક્ષ સ્વરૂપે વિશ્વના ઘડવૈયા એટલે કે પિતામહ છે. તેઓનું વૃદ્ધ શરીર દર્શાવ્યું છે. તેમણે સફેદ દાઢી છે જે પિતામહનો ઉલ્લેખ કરે છે. તેમના હાથમાં માપપટ્ટી છે. આ ગજ સૃષ્ટિની ઉત્પત્તિથી અનુસાર સુધીના યુગોમાં ભગવાન વિશ્વકર્માના આવિષ્કારોનું વર્ણન છે. આ ગજના 24 ઇંચ છે. 1થી 6 ઇંચ જેટલે સતયુગ, જેમાં ઋગ્વેદ મહાન હતો તથા મંત્રના જાપનો મહિમા હતો. 6થી 12 ઇંચ એટલે દ્વાપર યુગ, જેમાં તપનો મહિમા હતો. યજુર્વેદ મહાન હતો. 12થી 18 ઇંચ એટલે ત્રેતાયુગ, જેમાં યજ્ઞનો મહિમા હતો. જેમાં સામવેદ મહાન હતો. 18થી 24 ઇંચના ગજમાં કળયુગ મનાય છે, જેમાં નામ સ્મરણનો મહિમા છે. તેના અર્થવેદ મહાન હતા. આમ ભગવાન વિશ્વકર્માનું સ્વરૂપ અનાદિ અને અનંત હોવાનું પ્રમાણ છે. ભગવાન વિશ્વકર્માના હાથમાં ઓળંબો છે. તે મનુષ્યની જીવન દોરીનું સૂચક છે. માણસ સીધો ચાલે ત્યાં સુધી લંબાય છે, વાંકો ચાલે તો મૃત્યુના મુખમાં ધકેલાય છે. તેમના ત્રીજા હાથમાં કમંડળ છે, જે વિશ્વથી ભરેલા કુંભનું સૂચક છે. કમંડળ જળથી વિશ્વની ઉત્પત્તિ થાય છે. પ્રભુના ચોથા હાથમાં પુસ્તક છે. આ વિશ્વકર્માનો પાંચમો વેદ છે. તેમાં બીજ મંત્રનું વર્ણન છે. 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણો તેમજ 24 અવતારોનું વર્ણન તેમાં સમાયેલ છે. તેમને હંસ પ્રિય છે, જે હંમેશા સાચા મોતી ચણે છે. પૃથ્વીના જીવાત્માઓ હંસ તરીકે પ્રસ્થાપિત થયા છે.
ભગવાન વિશ્વકર્માના આવિષ્કાર અને તેનું નિર્માણ. ભગવાન વિશ્વકર્મા કારીગર વર્ગ તથા એન્જિનિયર, શિલ્પકાર, શાસ્ત્રીઓ, વાસ્તુશાસ્ત્રીઓ, ધાતુશાસ્ત્રીઓ, ઇન્ટિરિયર ડિઝાઇનર, કાષ્ઠકાર જેવા અનેક જીવાત્માઓ સ્વરૂપે અવતરે છે. આ સર્વે જીવાત્માઓ માટે ભગવાન વિશ્વકર્મા આરાધ્ય દેવ છે. પ્રત્યેક માસની અમાસે ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃના મંત્ર જપથી સુથાર, લોહાર તથા સમસ્ત કારીગર વર્ગ અને ઔદ્યોગિક ક્ષેત્રના નિષ્ણાંત માલિકો ભગવાન વિશ્વકર્માની આરાધના કરે છે અને શક્ય હોય ત્યાં સુધી અમાસના દિવસે રજા પાડી તેમના શસ્ત્રો, આયુધો અને એન્જિનિયર્સની પૂજા કરે છે, જેથી તેમણે નિર્માણ કાર્ય હાથમાં લીધું હોય એમાં કોઈ વિઘ્ન, અકસ્માત, રૂકાવટ કે કુદરતી હોનારત નડતી નથી. ભગવાન વિશ્વકર્માને પાંચ પુત્રો મનુ, તનય, સ્વષ્ટા, શિલ્પી તથા દૈવજ્ઞ નામ પાંચ પુત્રો હતા. તેમના દ્વારા વાસ્તુશાસ્ત્રમાં અલગ અલગ વિષયોનું જ્ઞાન વિશ્વને મળ્યું. ભગવાન વિશ્વકર્માના આવિષ્કારો ચારેય યુગમાં જોવા મળે. તેમણે સતયુગમાં સ્વર્ગલોક, ત્રેતાયુગમાં લંકા, દ્વાપરયુગમાં દ્વારિકા તથા કલયુગમાં હસ્તિનાપુરની રચના કરી હોવાનું પણ પુરાણોમાં ઉલ્લેખ છે. ધાતુ વિજ્ઞાનના જનક પણ વિશ્વકર્મા જ છે. ઇન્દ્રપુરી, યમપુરી, વરુણપુરી, કુબેરપુરી, પાંડવપુરી, સુદામાપુરી, શિવમંડળપુરી, શ્રીલંકાપુરી, દ્વારકાપુરી વગેરેનું નિર્માણ પણ ભગવાન વિશ્વકર્માએ કર્યું હોવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. ભગવાન વિશ્વકર્માના આવિષ્કાર સાથે વારાણસીના રથકારની વ્રતકથા પણ જોડાયેલી છે. રથકારને સુંદર રથના નિર્માણમાં તથા પુત્ર પ્રાપ્તિ માટે વિશ્વકર્માના આશીર્વાદ પણ મળ્યા હોવાનો ઉલ્લેખ આ વ્રતકથામાં છે. વિશ્વકર્મા ચાલીસાના પાઠ કરવાથી તથા નિષ્ઠાપૂર્વક કાર્ય કરવાથી વાસુદેવની કૃપાથી નિર્માણ કાર્યમાં પણ સફળતાના ઘણા ઉદાહરણો છે. વિશ્વકર્મા દ્વારા પાંડવોના હથિયારો તથા યુધિષ્ઠિરના સભા ભવનનું નિર્માણ. પાંડવોના જ્યેષ્ઠ રાજા યુધિષ્ઠિરે આ સઘળી સામગ્રી તથા અદ્ભુત સુશોભનની કલાકૃતિઓ માટે ભવ્ય, અજોડ, અદ્ભુત તથા આશ્ચર્ય પમાડે તેવું સભાગૃહ નિર્માણ કરે છે. દેવો, ગંધર્વો તથા ઋષિમુનિઓ યુધિષ્ઠિરને આશીર્વાદ આપે છે કે ભગવાન વિશ્વકર્મા સદાય તમારી રક્ષા કરો. આ વેળાએ નારદ મુનિ પણ આવે છે. તેમણે યુધિષ્ઠિરને કહ્યું કે હે ધર્મરાજ, ભગવાન વિશ્વકર્માએ તમને જે સભાગૃહ આપ્યો છે તેમાં વળી જે રત્નજડિત રાજસિંહાસન આપ્યું છે તેની પર બેસી તમે પ્રજાનું હિત કરો. તમારી ધર્મપરાયણતા વિશ્વમાં અજોડ રહેશે. વિશ્વકર્માએ આપેલ આયુધો યુદ્ધમાં સદાય તમને વિજય અપાવશે.
ખાંડવવન દહનમાં અર્જુનથી રક્ષાયેલ દાનવોના વિશ્વકર્મા દ્વારા શિલ્પી મયાસુરે અર્જુનને કહ્યું કે હે વીરશ્રેષ્ઠ અર્જુન, તમે મારું રક્ષણ કર્યું છે તો હું તમારી કઈ સેવા કરવા ઈચ્છું છું, તમે આદેશ કરો. અર્જુને કહ્યું કે હે વિશ્વકર્મા, અમને અમારી યુદ્ધ ક્ષણોમાં સહાયરૂપ શસ્ત્રોની જરૂર છે. ત્યારે જ્યેષ્ઠ યુધિષ્ઠિરને પણ રાજ્ય શાસનમાં એક ભવ્ય સભા ભવનની જરૂરિયાત છે. આ સાંભળી મયાસુર કૈલાસના ઉત્તર મૈનાક પર પર્વત ગયો. ત્યાં બિંદુસરની પાસે દૈત્યોએ એક યજ્ઞ કરાવ્યો. તેમાં એક મણિમય પાત્ર હતું, જે દૈત્યરાજ પુષ્પર્વાની સભામાં સુશોભિત હતું. વિશ્વકર્માએ અદ્વિતીય અદ્ભુત ગદા, દેવદૂત નામનો શંખ તથા ગાંડીવ ધનુષનું નિર્માણ કર્યું. આ સર્વે લઈને મયાસુર યમુના નદી કિનારે શ્રીકૃષ્ણ તથા અર્જુન પાસે ગયા. પરાક્રમી વીર ભીમસેને અદ્વિતીય ગદા તથા અર્જુનને ગાંડીવ ધનુષ તથા દેવદત્ત નામનો શંખ આપે છે. આ રીતે પાંડવોના હથિયારોની રચના પણ વિશ્વકર્માએ જ કરી છે. ભગવાન વિશ્વકર્માની વ્રતકથા. વારાણસીમાં એક ધર્મપરાયણ રથકાર હતો. તેના રથ નિર્માણના કાર્યમાં નિપુણ હતો. તે તેની પત્ની સાથે સુખેથી રહેતો હતો. વિવિધ રાજ્યોમાં તથા ધાર્મિક સ્થળોએ તેણે બનાવેલ રથ ખૂબ જ વખણાતા. આમ છતાં તેને જોઈએ તેટલી ધનરાશિ મળતી નહીં. તે હંમેશા આર્થિક ભીંસમાં અનુભવતો. તેની સાથે તેની પત્ની પણ સંતાન પ્રાપ્તિની ઝંખનાથી દુઃખી હતી. તેમના ઘેર પારણું બંધાતું ન હતું. પુત્ર પ્રાપ્તિ માટે અનેક ઉપાયો કર્યા, સાધુ સંતોનો સંપર્ક કર્યો, પણ પરિણામ કંઈ ન આવ્યું. તેવામાં અચાનક તેમના પડોશી બ્રાહ્મણે રથકારની પત્નીને સંતાન પ્રાપ્તિ માટે ભગવાન વિશ્વકર્માને શરણે જવા કહ્યું. બ્રાહ્મણે રથકારને અમાવસ્યાની તિથિએ વ્રત કરી વિશ્વકર્મા પુરાણની કથા સંભળાવી તથા ઉપવાસ કરી આ વ્રત કરવાનું સૂચવ્યું. ધર્મપરાયણ આ દંપતીએ વિશ્વકર્માનું વ્રત કર્યું. સમય જતાં રથકાર ધનવાન બન્યો. પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. બંને અગાઉ કરતાં વધારે સુખ સગવડ ભોગવી ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી મોક્ષ ગતિને પામ્યા. આ જ પ્રમાણે કલયુગમાં પણ વિશ્વકર્માનું વ્રત કરવાથી વારાણસીના રથકારની જેમ વિશ્વકર્મા ફળ્યા તેવી જ રીતે શુભ ફળને પામે છે. વિશ્વકર્મા ચાલીસામાં વિશ્વકર્માની આરાધના છે. વિશ્વકર્મા ભવેત્પૂર્ણ બ્રહ્મણ સ્તવ પરાતનુઃ ત્વષ્ટ પ્રજાપતિઃ પુત્રો નિપુણ સર્વે કમેશે. ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.